સુરતમાં છેલ્લા થોડા દિવસોથી હત્યાના બનાવો અવારનવાર સામે આવી રહ્યા છે. સામાન્ય બાબતોમાં હત્યાની ઘટનાઓ બની રહી છે, ત્યારે વધુ એક ફરી સુરતમાંથી હત્યાની ઘટના બની છે. સુરતના પાંડેસરાના બાટલી બોય વિસ્તારમાં આવેલા સિલ્ક સિટી ઇન્ડસ્ટ્રીયલ ખાતે લુમ્સના કારખાનામાં કામ કરતા કારીગરની હત્યા કરવામાં આવી છે. ગત મોડી રાત્રે બત્રીસ વર્ષીય દિનેશ નિષાદ નામના કારીગરની હત્યા કરાઈ છે. બત્રીસ વર્ષીય દિનેશ નિષાદ મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી છે. તેના પરિવારમાં એક પુત્ર, પુત્રી અને પત્ની છે. યુપીથી surat આવી દિનેશ પાંડેસરામાં સિલ્ક સિટી ઇન્ડસ્ટ્રીયલમાં આવેલા લુમ્સના કારખાનામાં કારીગર તરીકે કામ કરી વતનમાં રહેતા તેના પરિવારને આર્થિક મદદરૂપ થતો હતો. જોકે ગત મોડી રાત્રે દિનેશ નિશાન કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરી હત્યા કરી દેવાતા પરિવારે આધાર સ્તંભ ગુમાવ્યો છે. દિનેશ નિષાદ જે કારખાનામાં કામ કરી રહ્યો હતો તેના સો મીટરના અંતરમાં જ આવેલા ચાની ટપરી પાસે હત્યા કરવામાં આવી હતી. ગત મોડી રાત્રે બાર વાગ્યાની આસપાસ દિનેશ નિષાદ નાઇટ શિફ્ટમાં નોકરી કરવા ગયો હતો. આ દરમિયાન ચાની ટપરી પાસે તે બેઠો હતો. આ દરમિયાન અચાનક કેટલાક શખ્સો તેની પાસે આવીને ઝઘડો કરી તેને તીક્ષ્ણ હથિયારો અને પથ્થરો વડે મારી કરપીણ હત્યા નિપજાવી કાઢી હતી. બનાવ અંગે પાંડેસરા પોલીસને જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. પોલીસે મરનાર દિનેશ નિષાદ મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડી હત્યા કરનારી શખ્સો સામે તપાસ હાથ ધરી હતી. પોલીસે બંને વગે જુદી જુદી ટીમો બનાવી આસપાસના સીસીટીવી તપાસી હત્યારાઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.